તો હેલો ગાઈસ, કેમ છો બધા? મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ મારો બીજો બ્લોગ છે, એમાં ભાગ બીજો, પાર્ટ ટુ. તો ચલો, હું તમને આજે બતાવી દઉં પાવાગઢ. તો આપણે આવ્યા છે તો માના છેલ્લા પગથિયા દર્શન કરી લઈએ. અહીંયા એટલી બધી સ્વચ્છતા એ રાખવામાં આવી છે દોસ્તો, કે દરેક જગ્યાએ કચરો દેખાતો જ્યાં ત્યાં નહીં ફેંકેલો. આજે રવિવાર છે તો જુઓ દોસ્તો, કેટલી પબ્લિક છે. સૌને માના પ્રત્યે આટલો બધો પ્રેમ છે. બધા જ માના દીકરા, જાણે કોઈ મેળો જ લાગ્યો હોય. તો ગાઈસ, એ રોપવે પાવાગઢ ઉડન ખટોલા માટેનું છે. એ રોપવે દ્વારા ઉપર જવાનો સુવિધા પણ છે અહીંયા. ગાઈસ, આપણે ફાઇનલી આપણે રેવા પથ પર આવી ગયા છે. અહીંયાથી અઢારસો સીડીયા છે અને પિસ્તાલીસ મિનિટ જેવું લાગે છે અહીંયાથી. તો ચલો ગાઈસ, આપણે પહેલા પગે લાગીએ.
તો ગાઈસ, જુઓ, બધી દુકાનોમાં પ્રસાદ છે, આવું તો નાની નાની વસ્તુઓ, બધી દરેક વસ્તુઓ મળતી હોય છે. જેને જે જોઈએ તે ગમે તે લઈ શકે છે. જો અમુક લોકો પ્રસાદ લઈને પાછા વળી ગયા છે, આપ જોઈ શકો છો. ગાઈસ, ચાલો મિત્રો, અમારો પહેલો જ બ્લોગ છે અને એ પણ પાવાગઢથી ચાલુ કરેલો છે. તો તમે મને મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવા મારી વિનંતી છે. તમને તમારા ભાઈને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે દિવસ બી સારો છે, રવિવાર છે. પાવાગઢથી બ્લોગ ચાલુ કરવાનું કર્યું છે માતાજીના નામથી. એ દરેક વસ્તુ કરવાનું ચાલુ કર્યું છે, તો તમે સપોર્ટ કરો. ને ચલો, હું આગળ તમને માતાજીના દર્શન કરાવું. તો મિત્રો, મને લાગી હતી તરસ, તો મેં પાણી બોટલ લઈ લીધી છે ઠંડી. ચલો, આને પાણી બોટલ આપણે સાથે લઈને જઈએ કે આગળ જઈએ તો પાછી તરસ લાગશે તો પીવા માટે. ચલો, આ બીજા નંબરનો ગેટ છે, હું બતાવી દઉં.
તો ગાઈસ, જો કેટલું સરસ લાગે છે. તો હલો મિત્રો, તમને બતાવું એનો પાવાગઢનો નજારો ઉપરથી કેવું લાગે છે. નીચે દૂર દૂર સુધી કઈ દેખાતું નથી. તો હલો મિત્રો, તમને બતાવો ઉપરથી પાવાગઢનો રસ્તો કેવો છે. જો ત્યાંથી આવે છે આવી રીતે, પછી ઉપરથી બી આનો આવો લાગે છે, તમે જોઈ શકો છો. ચલો તમને આગળ બતાવું હવે. તો ગાઈસ, જુઓ તમે, અન્નપૂર્ણા ભવન છે. તો ગાઈસ, આપણે પાવાગઢની નજીક છીએ, ઉપર માતાજીના મંદિરથી નીચે જ છીએ. તો તમે જોઈ શકો છો કે દુકાનો તમે પ્રસાદ, ફોટા, કઈ રીતે સજાવવાની વસ્તુઓ તમને અહીંયા મળી જશે. અને ગાઈસ, આપણે ત્યાં દુકાનોમાં કદાચ વીસ ત્રીસ રૂપિયા નારિયેળ લેતા હોય તો અહીંયા પચાસ રૂપિયા લે હોય છે. એનું કારણ એક જ છે કે અહીંયા ઉપર ચઢાવવું ડુંગર ઉપર એ મોટી વસ્તુ છે, એટલે એનો ભાવ એટલો છે. તો આગળ આપણે વ્લોગમાં બન્યા રહો. ગાઈસ, તમને કંઈક સમજાવવામાં કહેવામાં મારે કંઈ ભૂલ થતી હોય તો નાનો ભાઈ સમજીને માફ કરી દેજો, કોઈ કંઈ ખોટું લગાવવું નહીં. તો ગાઈસ, ઉપર એક ભાથીજી મહારાજનું સેવા ટ્રસ્ટ મંદિર પણ છે. તો જો જોઈ શકો છો તમે, ઉપર એક તળાવ પણ છે, એનો નજારો આપ માણી શકો છો.
તો ગાઈસ, ઉડન ખટોલાનું અહીંયા આવીને ઊભું રહે છે. આ છે જગ્યા મેન ઉપર પાવાગઢ, ત્યાં તો નીચેથી લોકો અહીંયા ઉતરે છે, પછી ત્યાંથી માતાજીના દર્શન કરવા માટે આગળ થોડું ચાલીને ઉપર ચડવું પડે છે. તો જોઈ શકો છો તમે, જુઓ. અને મિત્રો, તમે જોઈ શકો છો કે રવિવાર છે આજે, અને રવિવારના પાવાગઢની અંદર માતાજીના ભાઈ ભક્તોનું તમે એમનું ટ્રાફિક જોઈ શકો છો કે માને માનવા વાળા કેટલા છે, હિન્દુ ધર્મ ધર્મની અંદર પાવર કેટલો છે એ તમે જોઈ શકો છો. આજે લાખોની પબ્લિક અહીંયા ઉભરાતી હોય એવું લાગે છે. જુઓ તમે, અહીંયા તમે આ લાઈન ઊભી છે, જોઈ શકો છો કે ત્યાંથી લઈ, હું તમને બતાવું કે ત્યાંથી લઈને છેક સુધી ઉડન ખટોલામાં બેસવા માટેની લાઈન છે. તમે ગાઈસ નજારો જુઓ, કેટલો અદ્ભુત લાગે છે. અહીંયા નાની નાની મૂર્તિઓ, સેવા પૂજામાં ઉપયોગી થતા એવા સાધનો પણ મળી રહ્યા છે. તો આપ લેવા ઈચ્છતા હોય તો લઈ શકો છો. જય માતાજી, જય મહાકાળીમાં આપણે પહોંચવાના જ છીએ ટૂંક સમયમાં. ઉપર માતાજીના દર્શન કરીશું, તમને અમે બતાવીશું. અને આપ માના દર્શન વિડીયો દ્વારા તમે લાઈવ જોઈ શકશો.
તો ગાઈસ, અત્યારે તમે જાણો છો કે માતાજીનો વિડીયો છે એટલે તમે સ્કીપ કરી નાખો છો, કાપી નાખો છો, કટ કરી નાખો છો, જોતા નથી. અત્યારે તમે અમેરિકા, દુબઈ જેવી શહેર સિટીનો બ્લોગ જોતા તો તમે પૂરો જોવો છો અને સપોર્ટ કરો છો, બધું જ કરો છો. તો આપણે માતાજીનો વિડીયો છે, તમે જુઓ, નિહાળો, સપોર્ટ કરો, વિડીયો પૂરો જુઓ તેવી મારી ઈચ્છા છે. તો ફાઇનલી ગાઈસ, આપણે થોડું ઉપર આવી ગયા છે ને મંદિર અહીંયાથી થોડું નજીક જ છે. તમે હું બતાવું, ચલો. જો માતાજી મંદિર થોડુંક જ ઉપર છે. હવે નીચે એ જે તળાવ છે તે તળાવનો નજારો જુઓ.
બધા યુટ્યુબર બની જાય.
તો ગાઈસ, તમને નીચેનો નજારો બતાવો તો નીચે તમને કશું જ દેખાય નહીં, કશું જ નહીં. જમીન તો નીચેની જે આપણે આવીએ છીએ એ તો દેખાય જ નહીં. જો ગાઈસ, કે માતાજીની શ્રદ્ધાળુઓ એમની માનતા પૂરી થાય તો ધજા લઈને આવે છે, તો એ ધજા અહીંયા બી ચડાવે છે. તો તમે જોઈ શકો છો કે ધજા કેટલી બધી છે અત્યારે હાલની અંદર. તો ગાઈસ, આગળ થોડુંક મહાકાળી માનું ભોજનાલય છે, અહીંયા તમને ભોજન પણ મળે છે. તો હું તમને પાવાગઢ જય મહાકાળી એ માતાજી મંદિર ટ્રસ્ટ પાવાગઢ સંચાલિત વિશ્રામ ગૃહ પણ તમને બતાવીશ. તો ફાઇનલી જોઈ શકો છો તમે આ કયા વિશ્રામ ગૃહ છે. અને આગળ થોડું જઈએ તો ત્યાં ભોજનાલય છે, એ પણ તમને બતાવું. વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, આપણે મેન પ્રવેશ દ્વારની અંદર ત્યાં આગળ આવી ગયા છે અને આપણે લઈ લીધો છે પ્રસાદ. જય માતાજી. જો અહીંની ચોખ્ખાઈ જુઓ તમે, ખાલી મંદિરની ચોખ્ખાઈ જુઓ.
ચાલો, આ બાજુ માણસ આવે એ રસ્તા પર ઊભા નહીં રહી શકો. देखो गाइस, यहाँ से आप दर्शन, माता जी का दर्शन कर लो। હું તમને બતાવું. તો મિત્રો, ચલો હું દર્શન કરી લઉં. અત્યારે અંદર વિડીયો ચાલુ રખાય એવું નથી. જય માતાજી, જય મહાકાળી.
તો મિત્રો, આપણે પાછા વળી ગયા છે. તમે જોઈ શકો છો કે માતાજીની એટલી બધી અદ્ભુત ચુંદડી છે. તો ટાઈમ આપણે જોવો ને સાડા ચાર જેવા થઈ ગયા છે. અહીંથી ડાયરેક્ટ આપણે વડોદરા જવું છે. તો મિત્રો, મોબાઈલમાં ચાર્જ બી થોડું ઓછું છે, તો અત્યારે હું કટ કરું છું. કોઈ એવું જગ્યા જોવા મળે તો હું તમને પાછો વિડીયો બતાવીશ. જય માતાજી, જય મહાકાળીમાં, જય રામાપીર.